ગાંધીનગરના દીનદયાળ પોર્ટની ભવનના પાછળના ભાગમાં 11 કરોડના ખર્ચે નવું બસ સ્ટેશન આકાર લેશે. ડેપો મેનેજર સામડાએ માહિતી આપી અને એક મહિનામાં આ નવા ડેપોનું કામકાજ પૂરજોશમાં ધમધમતું હશે.
ઔદ્યોગિક નગરી ગાંધીધામમાં જર્જરિત બસ સ્ટેશનના કારણે લાંબા સમયથી પ્રવાસીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, પરંતુ હવે આધુનિક બસ સ્ટેશન બનવાનો માર્ગ આખરે મોકળો થયો છે. 2.5 વર્ષના વિલંબ બાદ એસટી નિગમ દ્વારા રૂપિયા 11 કરોડના ખર્ચે નવું બસ સ્ટેશન બનાવવા માટેની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી એજન્સીની નિમણૂક કરવામાં આવી છે. જે વિશે આજરોજ તારીખ 4/12/2025ના અંજાર એસટી ડેપો મેનેજર HR સામડાએ અંજાર એસટી ડેપો ખાતેથી જણાવ્યું કે અગાઉ 4 કરોડની જોગવાઈ હતી, જે હવે વધારીને 11 કરોડ કરવામાં આવી છે. આ નવું બસ સ્ટેશન દીનદયાળ પોર્ટ ઓથોરિટીની પ્રશાસનિક કચેરી પાછળ બનશે અને પ્રવાસીઓની તમામ સુવિધાથી સજ્જ હશે. આ વિશે વધુ વિગત આપતા તેઓએ જણાવ્યું કે
ગાંધીધામ મધ્યે 2.5 વર્ષના વિલંબ બાદ જે નવા બસ સ્ટેશનની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ છે, તે વિશે આપ શું કહેશો?
જી, મારું નામ HR Shamda, depot manager, ST Anjar Gandhidham. Gandhidham મધ્યે નવું બસ સ્ટેશનની જે જમીન ડીપીએ દ્વારા ફાળવેલ છે, તેમાં ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયેલ છે. આ ટેન્ડર કેએમ ખૂંટ કરીને કંપની છે, તેઓને ટેન્ડર લાગેલું છે. આ કંપની દ્વારા અમારી જે સિક્યુરિટી ડિપોઝિટ અને વર્ક ઓર્ડરની જે પરમિશનની કાર્યવાહી કરવાની હોય છે, એ પ્રક્રિયા અત્યારે રનિંગમાં છે, જે લગભગ એક મહિનાની અંદર પૂર્ણ થઈ જશે. અને આ દરમિયાન સરકારશ્રીની મંજૂરીથી આ જમીન બસ સ્ટેશન માટે જમીનનું ખાતમુહૂર્તની પણ કાર્યવાહી કરવામાં આવશે.
આ જે નવું બસ સ્ટેશન બનશે તેમાં પ્રવાસીઓ માટે શું શું સુવિધાઓ હશે?
હા જી, આ બસ સ્ટેશનમાં આધુનિક રીતે તમામ સુવિધાઓ લઈ લીધી છે. જેવી કે પ્રાથમિક દ્રષ્ટિએ આપણે જોઈએ તો ફાયર સેફટી બાબતની છે, તો એ પણ આ બસ સ્ટેશનમાં લીધેલું છે. તદુપરાંત જે ગ્રાઉન્ડ ફ્લોર છે, એ ગ્રાઉન્ડ ફ્લોરમાં 13 જેટલી શોપો લીધી છે. આ શોપોમાં અલગ અલગ માધ્યમો, જે નવી કોઈ પણ શોપ હોય, કોઈ પણ બ્રાન્ડ હોય, તો એમાં આમાં આવકારશું. તેમજ ફર્સ્ટ ફ્લોર ઉપર ગેસ્ટ હાઉસ, હોટેલ્સ અને રેસ્ટોરન્ટ પણ રાખેલા છે. આ ગેસ્ટ હાઉસમાં અમારા એસટીના કર્મચારીઓ અને ઓફિસરો માટે પણ અલાયદા સુવિધા રાખેલી છે અને નીચેના ભાગમાં પણ અમે કાફે અને હોટલ જેવું પણ રાખેલું છે, જેનાથી પ્રવાસી જનતાઓને ખૂબ જ અનુકૂળતા રહેશે.
તો આ જે કામગીરી છે બસ સ્ટેશન બનવાની, તેનો શુભારંભ ક્યારથી કરવામાં આવશે અને કેટલા સમય પછી?
લગભગ આ પ્રક્રિયા પૂર્ણ થતા સિક્યુરિટી ડિપોઝિટ અને વર્ક ઓર્ડરની પ્રોસિજર આ મહિનાના અંત સુધીમાં થઈ જશે. ત્યારબાદ ખાતમુહૂર્ત કરી અને આ મહિનાના અંત સુધીમાં કામગીરી ચાલુ થઈ જશે.